shree siddhi vinayak દેવસ્થાન મહેમદાબાદ, ગુજરાત, ભારતમાં આવેલું છે. Asia book of record June બે હજાર ત્રેવીસમાં છે. આ એક અનોખું મંદિર છે. મંદિર બાંધકામ આઠ જાન્યુઆરી બે હજાર દસમાં હતું. એશિયાનું સૌથી મોટું મંદિર, જેમાં ભગવાનનો ચહેરો જોવા મળે છે. ગણેશ ભગવાનની વાહનની પણ મૂર્તિ છે અંદર. આ મંદિર જોઈએ તો બાર વીઘામાં ફેલાયેલું છે. આ મંદિર એકસો વીસ ફૂટ લંબાઈ, ચોર્યાસી ફૂટ પહોળાઈ અને એકત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવે છે. આ સંસ્થા દ્વારા ફૂડ કોર્ટ પણ બનાવેલું છે, ત્યાં જમવાની સુવિધા છે.
લોકોનો ધંધા આયોજન નહીં.
બાળકો માટે ગેમ ઝોનની પણ સુવિધા છે, તે રમવા માટે બાળકોનું બનાવેલું છે. અને પાર્કિંગ માટે પણ ખૂબ વિશાળ જગ્યા છે, બાઇક, કાર, ગાડી.